lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 10/8/2024 શનિવાર, mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શનિ મંદિરે દર્શન કરવા જોઈએ અને કાળા વસ્ત્રમાં અડદ બાંધીને ભગવાનની સામે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડ, એલ્યુમિનિયમ, સીસુ આવી ધાતુમાંથી બનેલી આર્ટિફિશિયલ વસ્તુઓ શરીર પર ધારણ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ ગરીબને પગરખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરની મજૂરી બાકી નહીં રાખતા. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ અને ભગવાનનું તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની કોઈ પણ વસ્તુ ખરીદવી નહીં કે પહેરવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે પોતાની ધંધાની બાકી ઉઘરાણી પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આયોજન વગરનું કોઈ કામ નથી કરવાનું. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સરસવના તેલમાં અડદ, કાળા તલ અને જવ ભેળવીને આ તેલથી ભગવાન શનિનું સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ કામમાં જે આળસ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ, ભગવાનને કાળું વસ્ત્ર ચડાવવું જોઈએ અને શનિ મંદિરમાં બેસીને શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડની વસ્તુ ખરીદવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે છાયા પાત્રનું દાન કરવું જોઈએ. લોખંડના વાડકામાં તેલ, તેલમાં આપણું મોઢું જોઈ, આપણી છાયા જોઈ અને આ વાડકો ભગવાન શનિના ચરણમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભૂલથી પણ કોઈની વસ્તુ લેવી નહીં, મતલબ છાની છપની નહીં લેવી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ખાસ નોકરી ધંધાની જગ્યા પર સમયસર હાજર થવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સલાહ માંગે, તમને ન સમજ પડે તો ના કહેજો, પણ ખોટી સલાહ બિલકુલ નહીં આપતા. makar રાશિવાળાએ આજે શું કર્યું? makar રાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને અનાજનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના મંદિરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ મજૂરને મીઠું દૂધ પીવડાવવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે અપંગ, અંધ અને બિલકુલ ગરીબ જે માણસ ભૂખ્યા છે એવા લોકોને જમણ કરાવવું જોઈએ, એ લોકોને ભોજન દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની ભંગાર વસ્તુઓ ખરીદીને ઘરે લાવવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.